સુરતમાં અને તેમાં પણ ખાસ કરીને ઉધના, લિંબાયત જેવા વિસ્તારોમાં અસામાજિક તત્વોનો ડોરો હરમેશ રહે છે. તે લિંબાયતમાં અગાઉ સલમાન લસ્સી ગેંગનો આતંક હોય તેનું પોલીસે સરઘસ કાઢ્યા બાદ હવે બિલાલ ચાંદી ગેંગનો આતંક સામે આવ્યો છે, જે હુમલાની ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી છે. સુરતમાં અસામાજિક તત્વોનો આતંક વારંવાર જોવા મળી રહ્યો છે, ત્યારે ઉધના અને લિંબાયત જેવા પરપ્રાંતીય વિસ્તારોમાં તો અસામાજિક તત્વ બેફામ બન્યા છે. જો કે હવે પોલીસે આવા અસામાજિક તત્વો સામે પોલીસ લાલ આંખ કરે છે, પરંતુ રોજે રોજ નવા નવા અસામાજિક તત્વો મેદાને આવી રહ્યા હોવાના સીસીટીવી સામે આવી રહ્યા છે. તો લિંબાયત વિસ્તારમાં અગાઉ એસઓજી પોલીસે ઝડપી પાડેલો આરોપી સલમાન લસ્સી ગેંગના આતંકને લઈને લિંબાયત પોલીસે તેનું સરઘસ કાઢી જાહેરમાં માફી મંગાવી હતી. તો હવે બિલાલ ચાંદી ગેંગનો આતંક સીસીટીવીમાં કેદ થયો છે. વાત એમ છે કે લિંબાયત વિસ્તારમાં રહેતો ખુરશીદ સૈયદ પર બિલાલ ચાંદીએ હુમલો કર્યો હતો. ત્રણથી વધુ સાગરીતો સાથે ખુરશીદ સૈયદ પર બિલાલ ચાંદી ગેંગ દ્વારા હુમલો કરાયો હતો. તે સમગ્ર ઘટના હાલ તો સીસીટીવીમાં કેદ થઈ છે, જેને લઈને લોકોમાં પણ ડરનો માહોલ જોવા મળ્યો હતો. હાલ તો આવા સામાજિક તત્વોને ઉગતા જ પોલીસે ડામી દેવા જોઈએ તે માંગ ઉઠવા પામી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.